વાત કરીએ Nadiad ની, જ્યાં ઇપકોવાળા કેમ્પસમાં ચાલી રહેલા લોકમેળામાં સંચાલકોની બેદરકારી સામે આવી છે. ગઈકાલે લપસણીમાંથી હવા નીકળી જતા બાળકો અંદર ફસાયા હતા. બાળકોને બહાર કાઢવાનો પ્રયાસ ન કરાતા વાલીઓમાં દોડધામ મચી ગઈ હતી. બાળકોને બચાવવાની જગ્યા પર સંચાલકો દાદાગીરી કરતા જોવા મળ્યા. હાલ તો Nadiad ટાઉન પોલીસે મેળા સંચાલકની અટકાયત કરી છે. તો ગઈકાલ રાત્રિએ એર લપસણીમાં બાળકો આનંદ લઈ રહ્યા હતા. અચાનક જ એર લપસણીમાંથી હવા નીકળી ગઈ, તમામ બાળકો અંદર ફસાયા હતા. જો કે બાળકોને બચાવવાની જગ્યા પર જે રાઇડ સંચાલકો છે તેઓ દાદાગીરી કરતા જોવા મળ્યા હતા અને વાલીઓમાં નાસભાગ મચી ગઈ હતી. બાળકો અંદર ફસાયા હતા એ સમયે સંચાલક બાળકોને બચાવવાને બદલે વાલીઓ સાથે દાદાગીરી કરી રહ્યો હોય તેવો વીડિયો પણ સામે આવ્યો હતો. જો કે મહા મુસીબતે ત્યારબાદ આ તમામ બાળકોને બહાર કાઢવામાં આવ્યા. સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસમાં પણ આ અંગે જ્યારે ફરિયાદ કરાઈ ત્યારે પોલીસે મેળા સંચાલકની અટકાયત કરી છે.